આમ દીવો કરો ને એટલે એ બે સેકન્ડમાં અંધારું વયું જાય. અંધારું કાઢતા પાછા પચાસ વર્ષ ન લાગે. એ એકવાર જો લાઇટ થઈ જાય. છેલ્લી એક વાત કહીને મારા શબ્દોને વિરામ આપું છું. લાગી જાય તો થોડાકમાં લાગી જાય, નકર જિંદગી આખી મહેનત કરો તોય ન લાગે. એવી એક સરસ વાત છે. જામખંભાળિયાની પાસે વિજલપર કરી અને ગામ આઝાદી પહેલા, આજથી સો વર્ષ પહેલા કે એમ બનેલી ઘટના છે. વિજલપર કરીને ગામ અને અતીત સાધુ એક અતીત અતીત સાધુ રહી એટલે સાધુનો દીકરો ખરો, પણ ભક્તિને એને કાંઈ લેવા દેવા નહીં. હા, ભભૂતગર નામ એનું. ભક્તિ હારે એને કાંઈ લેવા દેવા જ નહીં. વ્યાજનો ધંધો કરે, અરબસ્તાની ઘોડો રાખે અને શરીર કેવડું પડસન શરીર, હાવ જેવડું મોઢું, કેરીની ફાડ ફાડ જેવી આંખો, અને આ મોટી જામગરી બંદૂક રાખે, ભાલો રાખે અને વ્યાજનો ધંધો કરે. અને એ કોઈ પણ ગામમાં વ્યાજ લેવા જાય ને બાપુ, ચોકમાં ઉભો રહીએ જઈને અને એટલું જ કે મારું વ્યાજ દઈ જાઓ, આ તો ઘરે ઘરેથી હળી કાઢીને જે વ્યાજ થતું હાલ્યો બાપા, હાલ્યો બાપા, હાલ્યો બાપા, એવો ખુખાર એના માણસો હોય હારે બધા એવા, અને એમ લૂંટારા જેવો એકદમ. અને એમાં એક ઘટના બને છે, આ છેલ્લી વાત સાંભળજો. એક ઘટના બને છે, ચોકમાં ઉભા ઉભા વ્યાજ દઈ જાવ કરતા હતા, એમાં બધાય આવ્યા, પણ હામો જ એક ડેલો હતો, ત્યાંથી કોઈ દેવા ન આવ્યું. વારે ફેરે મહિને મહિને આવી જાય, આ વખતે કોઈ ન આવ્યું. તો આને મગજ ગયો. ભભૂતગરે કીધું કે આ ડેલાવાળાને મરી જવું છે, કેમ નીકળતા નથી? બધા ગામના વ્યાજ જેને લીધા છે એ દેવા આવ્યા, જાઓ તો તપા કરો તો મરડાવ. એટલે એનો માણસ દોડીને ગયો, દોડીને ગયો એવો પાછો આવ્યો, પાછો આવ્યો એટલે કીધું કેમ ત્યાંથી કોઈ નથી આવતું? અરે કે ધીરે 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 ભભૂતગર ધીરે. કેમ ધીરે? આપણે થોડી કોઈના બાપની બીક છે ધીરે બોલવાનું હોય. મૂળ ધીરે નહીં, મરવું લાગે છે એને વ્યાજ દેવા નથી આવતા, મારે હાથ કરવો પડે બીજો. કે પણ ધીરા તો રહ્યો, ગજબ થઈ ગયો. શું ગજબ થઈ ગયો? પાસે આવીને ઓલા માણસે કીધું, ભભૂતગર આપણને નરકમાં જગ્યા નહીં મળ્યો. કે પણ હું થયું ઈ તો કે મોઢામાંથી ફાટ. કે બન્યું એવું કે તમારો અવાજ, તમારો ડર, તમારી ધાક એવી છે ગામડાઓમાં કે તમારો અવાજ સાંભળે ને તો બેનું દીકરીઓ ધ્રુજવા માંડે. અહીંયા એવી ઘટના બની, પુરુષ કોઈ ઘેરે નથી, એક વૃદ્ધ ડોસી ને એક જુવાન બાઈ છે. જુવાન બાઈને હાથમો મહિનો, ડોહી રોતી રોતી મને કીધું ઈ કહું છું ઈ કે જુવાન બાઈને પેટમાં હાથમો મહિનો હતો અને તમે અહીંયા તાળ દીધી ને મારું વ્યાજ દઈ જાઓ. એ દીકરી બિચારી ડરી ગઈ અને એની ડરમાં રાડ ફાટી ગઈ, ગર્ભ સ્રવી ગયું ને બાળક મરી ગયું. આ બનેલી ઘટના તમને કહું છું. હાથમે મહિને દીકરી બેભાન થઈ ગઈ, બાળક જન્મી ગયું, મરી ગયું અને ડોહી છાતી કૂટીને રોવે છે. ભભૂતગરે કીધું, હે આટલો આપણો ડર, આટલી આપણી ધાક, આવું બન્યું કે હા બન્યું, આપણને પાપ લાગશે. ઘોડા પાછા વાળો. એ ઘોડા પાછા વાળીને પોતાના વિંજલપુર ગામમાં આવી અને કહેવાય છે ઘરમાંથી જેટલા વ્યાજના ચોપડા હતા એ લઈને બાપુ ફળિયામાં ઢગલો કર્યો માડી, અને માથે એ વખતનું જે કેરોસીન છે તો કેરોસીન કે ઘી જે કાંઈ ચાટીને સામગ્રીનો ભડાકો કર્યો, ધડાંગ, જડ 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 ભડકે મીંડું બળવા, ચોપડાઓ બધા ભડકે મીંડા બળવા, બધું. ઓલા બધાને એમ થયું કે આ ગાંડો થઈ ગયો, હું આ બધા કાં હળગાવી દીધા ચોપડા, બધાય ચોપડા બળીને ઠરી ગયા, પણ આના સામું બોલાય નહીં, પાછું ઠરી ગયા. છેલ્લી ભભૂતિ વિધિ લઈને શરીરે ઉઘાડું દિલ કરીને મીંડો લગાડવા, એ ભભૂતગર ગાંડો થઈ ગયો, બધું હળગાવીને આ ભભૂતિ અંગે કાં લગાવ, આ શું કર્યું? તેથી ભભૂતગર દુઆ મીંડો કેવા, ખાટી પણ ખાધી નહીં મેં દાટી માટી માય, પછી ફરવું ફળિયા માય, ભોરિંગ થઈને ભભૂતિયા ભભૂતિયા ભૂંડી કરી, તું ચાલ્યો ધનની સાલ, મૂર્ખ મોત જાણ્યું નહીં તારું આજ આવશે કે કાલ. ભભૂતિયા દતા મતા ન ખર્ચે ન ખાય, મધમાખી મધ ભેળું કરે, પછી હાથ ગહનતા જાય, ખેડા કંઈક ખપી ગયા, વિધ વિધ પહેરીને વેશ, નાવે મોજ નરેશ, ભજવા વીણની ભભૂતિયા. એ દુઆ બોલતો બોલતો કાપેલ ધારે જઈને બેહી ગયો. આખું જીવન ભજનમાં પૂરું કરીને અસલ સાધુ બની ગયો. ભલા માણસ લાગી જાય તો થોડાકમાં લાગી જાય, નહીતર આખી જિંદગી રાડ્યું નાખો તોય ન લાગે. ઓલી ગામડાની હારી એક વાત છે, એક જણો સત્સંગમાં જતો બાપુ, કોઈક સાધુ આવેલા કે સત્સંગમાં જાવ, તો એમનો છોકરો આઠ આઠ દસ વર્ષનો વાહે આવ્યો, મારે આવવું સત્સંગમાં, ન અવાય પાછો વળ કે આવવું છે, ન અવાય, બે ઠપાટ મારી, છોકરો રોતો રોતો વયો ગયો. ઓકે કીધું જોતું તો એને માર્યો કામ બિચારાને, તો કે હું સત્સંગમાં જાઉં ત્યાં આવે છે, કે પણ સત્સંગમાં આવે છે ને ક્યાં ભૂંડું કોઈ જોવા જાય છે. સારી વાત કહેવાય, છોકરાને મગજમાં બેહે સત્સંગ, કે ના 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 એટલે જ ન લઈ જાવ, કાં તો કે કોરી પાટી કહેવાય, સીધો મગજમાં બેહી જાય, એને ન લઈ જાવ. કે તમે કે આપણે તો સાળી વર્ષથી ગમે કોઈ સત્સંગ મૂક્યો નથી, પાડામાં પાણી રેડો ને ફેર પડે તો આપણને ફેર પડે, એ કે આપણને હવે કાંઈ ફેર ન પડે, સાળી વર્ષથી કે બધે જ્યાં જોઈ ત્યાં એમ લાગી જાય અંતરથી. ગામમાં વરસાદ મોડો થયો ને ધૂન કરવા જતું તો આખું ગામ કે મંદિરે જઈને ધૂન કરી મેં થઈ જાય, તો આખું ગામ મંદિરે આવ્યો. મેં એક દસ વર્ષના છોકરાએ છત્રી લીધી ભેળી, બાપુ છત્રી ભેળી, એટલે ધૂન કરવા જતા હતા. એટલે એમાં કોકે પૂછ્યું કે આ ધોમ ઉનાળો ક્યાં વાદળા નામ નહીં છત્રી ક્યાં લીધી? તો કે આપણે શું લેવા જઈએ? તો ધૂન કરવા. શું કામે? તો કે વરસાદ થાય એના માટે. તો ભગવાન પાસે ધૂન કરવા જાય, મેં તો આવી જ જવાનો છે ને. હવે એ છોકરાને એકને જ ભરવો હતો કે ધૂન કરીશું મેં આવીશું, ઓલા જ બધા અખતરો કરવા જતા હતા. પણ બાળક છે ને એને એમ હતું કે ધૂન કરીશું એટલે વરસાદ આવશે. એ આવે તો આવે. શ્રદ્ધાની વાત બહુ નાની છે, બહુ નાની. છેલ્લી વાત આ મને આવે છે ને આપ સાંભળો એટલે.
એક જણો ક્યાંક સંતો પાસે સાંભળી ગયો, ભજન કરી ભગવાન મળે ને ભગવાનને હણગારવાના આ તેને એવું. તો કૃષ્ણની મૂર્તિ ઘરે લઈ આવો ને એટલી ભક્તિ કરે ને ફૂલડા ચડાવે ને અત્તરના પૂંભડા મૂર્તિ ભગવાનની હતી એના કાનમાં મૂકે ને અત્તર ચડાવે ને એટલી બધી સેવા કરે ભગવાનની. છ મહિના કર્યું તો એમ તો ભગવાન ન મળે કઈ. હા, ભગવાન મળ્યો ને એ પ્રગટ તો ન થાય. વિચાર કર્યો કે આ કૃષ્ણનું થોડું નક્કી હોય, ગોપીઓના હાથમાં નથી આવ્યું, આપણા હાથમાં આવે. તો એ મૂર્તિ એક બાજુ મૂકી દીધી કે નાખી જ ન દેવાય, એક બાજુ મૂકી અને રામની મૂર્તિ લઈ આવ્યો. મીંડો એનું ભજન કરવા, એની ભક્તિ એને અંતર બંતર સાટે કાનમાં પૂંભડા મૂકે. તો વિચાર આવ્યો, આને અંતર સાટું ને ઓલો છ મહિના ખોટી મહેનત કરી આવીને એ સુગંધ લઈ જાય, ઓલો કૃષ્ણ સુગંધ ખોટે ખોટી લઈ જાય. તો બે નાના એવા પૂંભડા રૂના આમાં કરી પલાળી કૃષ્ણની મૂર્તિ કાનમાં ભરાવ, નાકમાં ભરાવા ગયો. શું કામે? રામને અંતર સાટવું, એની સુગંધ આનો લઈ જવો જોઈએ ભગવાન કૃષ્ણ. ઈ મારી સેવા સો મહિના મેં કરી એ બધું ફેલ ગઈ એમ. નાની એવા પૂંભડા કરીને મિત્રો આમ કરીને આમ નાકમાં હજી બંધ કરવા અડાડવા જાય ને મૂર્તિમાં, તા તો શરીરે ધર્યા લાલ પીતંચુ વાઘા પતરંગ ટેટી ધરી શીશ પાગા વેળા ઓડે માથે ખુલ્લા કેસ વાકા જોતા નારીઓ વારણા લીધ જાકા કડે કટારા ભેટ લીધી કસીને સોળે કળાથી તેજ જેવું સચીને ભુજા ચતુરમ જોરંગા જાન ભારી નમો શંખ ચક્ર ગદા પદ્મધારી. ભગવાન પ્રગટ થઈ ગયા. માગી લે માગી લે, આ દ્રષ્ટાંત છે, માગી લે માગી લે. ઓલો કે માંગી તો પછી લે, છ મહિના ભજન કર્યું તું પ્રગટ નો થયો, અને આ રામની એક દી ભક્તિ કરીને પ્રગટ થઈ ગયો. તું તું કેવો છો? તને તું કેવો એ સમજાતું નથી. રામની અંતર છેડે એવું તને પૂંબડા બંધ કર્યો એટલે પ્રગટ થઈ ગયો સુગંધ લેવા હાટું એમ. તો ભગવાને કીધું એવું નથી, સો મહિનાથી તું પૂજા કરતો હતો ને એમ માનતો હતો કે આ મૂર્તિ છે, ભગવાન આનામાંથી ભગવાન પ્રગટ થાય, પણ આ ભગવાન નથી. પણ આજ તે નક્કી કર્યું કે આ સુગંધ લઈ જાહે. એનો અર્થ એવો થયો કે અહીંયા છે છે તો છે, આટલી જ વાત છે. તારા મનમાં ખાલી એટલું થયું ને કે આ લઈ જાહે સુગંધ, એટલે છે છે તો છે અને નથી તો નથી. ભગવાનની આટલી જ વાત છે, માતાજીની આટલી જ વાત છે. બાકી તો આ ભભૂતગરે કીધું એમ ખેડા કંઈક ખપી ગયા, વિધ વિધ પહેરીને વેશ. છેલ્લે એક મુખડું ને એક કડી કસુંબીના રંગની લઈને મારા શબ્દોને વિરામ આપું. ફરમાઈશ આવી હતી એટલા મેઘાણીજી કહે છે આ અમીરાત ખમીરાત આપણને ક્યાંથી મળી, ભજન ભાવ ક્યાંથી મળ્યો? તો મારી જનનીના, મારી જનનીના, હવે જનનીના, મારી જનનીના હૈયામાં પોટનતા પોટનતા પીધો કે સુમીનો રંગ. જય શ્રી રામ.
જય શ્રી રામ. પૂજ્ય બાપુ જેતપુરમાં રામનવમીની હજારો માણસોની રેલી કાઢે છે અને સનાતન ધર્મને માટે ખૂબ અદ્ભુત કામ કરે છે બાપુ. એટલા માટે મારી જનનીના હૈયામાં પોટંગતા પોટંગતા પીધો કસુંબીનો રંગ. જય હો. એના એના ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. પેલા સંસ્કાર માના ઉદરમાંથી મળ્યા, પછી ધાવણમાંથી, અને પછી ક્યાંથી મળ્યા? મારી બેનડીના, મારી બેનીના, કોઈ બેનીના, બેનીના, બેનડીના કંઠેલી તરતા હાલરડામાં ઘોળ્યો કસુંબીનો રંગ. એના એની ભીષણ રાત્રિ કેરા પહાડો નિદ્રાનો એ છોડ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો. ઓ રાજ મને લાગ્યો, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. આ ધરતીને લાગ્યો કસુંબીનો રંગ, આ ખરડાને લાગ્યો કસુંબીનો રંગ, યુવાનોને લાગ્યો કસુંબીનો રંગ. રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. સત સનાતન ધર્મ કી જય, મહાદેવ ભોળિયાનાથ કી જય, રામદેવજી મહારાજ કી જય, સર્વે સંતન કી જય, ભારત માત કી જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
એ વાત કહેવાનો અર્થ, આપણા ધર્મ ઉપર ઘણું બોલાય છે, ઘણી વાતો થાય છે. આપણે નજીક રહેવું ને સમજતા રહેજો. આપણે ગામડાવાળાએ તો હજી જાળવ્યું છે. આખે આખી રામાયણ, આખે આખું મહાભારત ડુપ્લિકેટ, જે ન હોય એવું. રામાયણ એટલે તમે સમજો તો તમે સમજી ન શકો, તમને ખાવું ન ભાવે, હું તો આ બધું ગોત્યા કરું એવું યુટ્યુબ ઉપર આખે આખું આવી ગયું છે. હાવ ખોટું. સીતાજી વિશે, કૃષ્ણ વિશે, રામ વિશે બોલે છે. આપણે બધા એક થઈને આપણે આપણું બધું ભૂલી બીજું અને આ આ કરવું પડશે, એના ઉપર ધ્યાન. અને બાળકોને કહેતા રહેજો, આપણે આ માતાજી છે, આ સંત કહેવાય, આ હનુમાન, આ રામ, આ રામો પીર. હા, નકર ભૂલાવા વાળા તો એનું ઈ એનું કામ કરે છે. ખરાબની અસર એ બહુ થાય. તમે બે ત્રણ તાહળી દૂધ પાક પીવો, એલચી નાખેલો, અને માથે બે પતિકા મૂળા નાખાવ તો મોડકારની ધણેનાટી મૂળાની જ બોલે, એલચી દીકરી ગોતી ન જડે. એમ ખરાબની તો બહુ અસર થાય. સારું ઘણું કરવું પડે, ઘણા બાપુ મળે ને મારી ત્યારે સારું કામ થોડુંક થાય, અને ખરાબ કરવામાં એક જણો એવું કઈ કરે તો બે સમાજના ભાગલે ભાગલા તોડે તોડે વીખી નાખે. પણ સારું થવા માટે પ્રયત્નો કરવા પડે છે. આ કપડાને હારા ઉજળા કરવા હોય ધોવા પડે, મેલા કરવાનો કોઈ પ્રોગ્રામ નહીં. પહેરી લ્યો એટલે એની રીતે મેલા થઈ જાય. બેનું દીકરીઓ હાવરણા ને હાવણીઓ ખરીદમાં જાય, બજારમાં જાય. કોઈ બેને કીધું બે હાવરણા બે હાવરણી આપો ને અઢીસો ગ્રામ કચરો આપો. કીધું એ ઘરે જાય કચરો ત્યારે જ હોય. હાવ લ્યો, રાક્ષસી વૃત્તિ માટે ભગવાનને અવતાર લેવો પડ્યો બાપુ. કોઈ રાક્ષસોનો ઉદ્ધાર કરવા માટે કોઈ લેવો પડ્યો? આ ઈ એની રીતે આવ્યા જ કરે. હારાઓને મદદ કરવા માટે જ આટલા એટલા અવતાર લીધા. અંધારું છે ને એ તો હોય જ, અંજવાળું કરવા માટે આ ફોક્સું લગાડવી પડે, બિલ ભરવા પડે. ઓલું તો આ બધું હકેલી એટલે હું તરત આવી જાય. પણ એક તાકાત છે, ભગત બાપુ કહેતા, પચાસ વર્ષનું અંધારું એક ઓરડામાં હોય ને બાપુ આમ કરીને.